હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો અત્યારે આપણે હૈદરાબાદથી ગાડી ખાલી થઈ ગઈ હતી કાલે રાતે. અત્યારે હોટલે ઉતા હતા, ત્યાંથી આપણે ખાલી ખાલી નીકળી ગયા છે. હવે જવાનું છે ભુજથી મોરું બાજુ. જો આપણે અહીંયા હમણે તમને બતાવું, આપણે ત્યાં ઉતા હતા, અત્યારે તો ત્યાંથી નીકળી ગયા છે. આમ યુટર્ન મારવા જવો પડે. હાલો તો જાય છે ભાઈ. હમણાં બહુ વરસાદ પડ્યો ને એટલે નદી તો ભાઈ બધું પાણી પાણી જ છે હો, પણ વરસાદ જ એવો હતો ને અહીંયા. હા, ભાઈ, આ ગાડી ક્યાં ચડાવી જો, ગુજરાતની ગાડી છે હો ભાઈ. ક્યાં ચડાવી જોઈએ ભાઈ ગાડી. એ ભાઈને એટલું નહીં દેખાણું. ભાઈ, જોઈ કાઢવી નાખો તમે બધા આવી રીતના ન હાંકો. તો આ જ્યાં હોય ત્યાં પાણી જ ભરેલું. વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારમાં પાછો. હવે અત્યારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. જો વરસાદ ચાલુ થઈ ગયો પાછો. જ્યાં હોય ત્યાં બધું પાણી ભરી કરી જો ભાઈ જો. વરસાદ તો આયા છે હો. અમુક અમુક ના તો ખેતરમાં પાણી છે. પાણી ગયા પુલ ઉપરથી જતું હતું, પણ અત્યારે હવે હેઠું વયું ગયું પાણી. પાણી જતું હતું પુલ ઉપરથી હો. કેવું પાણી જાય છે. અહીંથી જો પાછું રોડ ઉપરથી જાય છે પાણી.
ચાલુ ચાલુ તો છે ને આ રોડ.
હા. પાણી જેટલું છે ભાઈ અહીંયા. આમ હાલ પર.
પબ્લિક ઊભું રહી ગયું છે આયા. આયા નાના જવા દે, જવા દે, જવા દે. ત્યાં હવે હોન્ડા કે રિક્ષા કાંઈ હાલે એવું નથી. આ પબ્લિકો બધા અહીંયા ઊભા રહી ગયા છે હવે, કેમ કે જ્યાં રિક્ષા કે હોન્ડા કાંઈ વસ્તુ, નાની વસ્તુ ન હાલે, નાના સાધન એક કે એ આટો આ બધા જો ઊભા રહી ગયા અહીંયા. હાલો, આપણે આગળ જઈએ ધીમે ધીમે. તો ભાઈ, આપણે જતા હતા અને ટ્રાફિક જામ થઈ ગયું છે. ટ્રાફિક બહુ જબ્બર જામ થઈ ગયું છે. જો, આમથી છે ઠેઠ આગળ ક્યાં ને ક્યાંય સુધી છે ભાઈ. ટ્રાફિક તો બહુ છે. જોઈએ આ ટ્રાફિક ક્યારે આ ટ્રાફિક જાય, ક્યારે ઓલું થાય, હાલવી ક્યારે. હા. પૂરેપૂરો રસ્તો બ્લોક છે આખો, જો ઠેઠ સુધી. આગળ શું છે, પાણી આવ્યું કે શું છે, કાંઈ ખબર નથી પડતી. હવે ધીમે ધીમે હમણાં આગળ હાલ છે. ટ્રાફિક જામ છે અહીંયા. ચાલો મિત્રો, આ ટ્રાફિકમાંથી પહેલાં બહાર નીકળવી કે કેટલીક વાર લાગે તમને કહું પછી. તો ભાઈ, ક્યારોના ટ્રાફિકમાં છે, હજી કાંઈ ખુલ્યું નથી ટ્રાફિક. અને આજ આખી રાત કાંઈ ટ્રાફિક ખુલે એવું નથી, કેમ કે હમણાં પોલીસની ગાડી નીકળી હતી ને, એ બોલતા બોલતા ગયા છે કે ભાઈ તમે સેફ રહો, કેમ કે આગળ પાણી બહુ આવી ગયેલું છે. પાણીનો ફૂલ ભરાવ છે ભાઈ, પાણી આવી ગયેલું છે ફૂલ, એટલે ગાડીઓ હાલે એમ નથી. આજ આખી રાત નહીં હાલે. આજ આખી રાત જો વરસાદ ન આવે ને તો કાલ સવારે ખોલશે, ત્યાં સુધી ખોલશે નહીં ભાઈ. આઈને જ પીડ્યું રહેવાનું છે હવે.